ગામના વાળીનાથ ધામમાં નવીન શિવાલય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ત્રીજા દિવસે 1100 કુંડી યજ્ઞનો વિધિવત પ્રારંભ થયો. 15,000 કરતાં વધુ શિવભક્તો યજ્ઞમાં 51 લાખથી વધુ આહુતિ આપવાનો વર્લ્ડ રેકોર્ડ સ્થપાશે. 1100 કુંડી મહાયજ્ઞ સાથે મોટી સંખ્યામાં શિવભક્તો શિવકથાનું રસપાન કરવા વાળીનાથ ધામ ખાતે પધારે છે. તેમજ વાળીનાથ ધામમાં નવીન શિવાલય પ્રાણ પ્રતિષ્ઠા પ્રસંગે વાળીનાથ ધામના મહંત જયરામગીરી બાપુની રજત તુલા કરવાની આવી હતી. ત્યારે વાળીનાથ ધામમાં મહોત્સવના ત્રીજા દિવસે શ્રદ્ધાળુઓનું ઘોડાપુર વાળીનાથ ધામમાં ઉમટ્યું હતું અને ભાવિક ભક્તોએ શિવકથા, 1100 કુંડી યજ્ઞ અને વાળીનાથ મંદિરના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
આજથી આ 5 દિવસનો યજ્ઞ અતિરુદ્ર મહાયજ્ઞ, જેના પ્રચાર લગભગ 8એક મહિનાથી આ યજ્ઞ થઈ રહ્યો હતો. અને જ્યારે આ યજ્ઞ આખા ગુજરાતભરના અલગ અલગ વિસ્તારોમાંથી અલગ અલગ યજમાનો દ્વારા થઈ રહ્યો છે. આની અંદર 15,000 યજમાનો આહુતિ આપવાના છે. અત્યારથી તમે જોઈ શકો કેટલી મોટા પ્રકારમાં એ ભીડ પણ ઉમટી ચૂકી છે. અને આ યજ્ઞ એવો યજ્ઞ કે અતિરુદ્ર મહાયજ્ઞ 15,000 યજમાનો, એટલે એ પણ એક વર્લ્ડ રેકોર્ડ થશે કે એક આવડો મોટો યજ્ઞ થતો અને એની અંદર 15,000 યજમાનો આવીને આહુતિ આપતા હોય છે. અને જે શિવજી ભગવાનનો સૌથી મોટામાં મોટો યજ્ઞ કહીએ એ અતિરુદ્ર મહાયજ્ઞ છે. 5 દિવસનું આયોજન આજથી શરૂઆત થઈ ચૂકી છે અને પાંચમા દિવસે પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે જ્યારે પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ પૂર્ણ થઈ જાય એના પછી યજ્ઞનો કાર્યક્રમ પણ પરિપૂર્ણ થઈને શ્રીફળ હોમનો કાર્યક્રમ રાખવામાં આવશે. અને એના પછી મહત્વનું એ રાખ્યું છે કે જે જે યજમાનો આમાં આહુતિ આપી રહ્યા છે એમને ભેટ સ્વરૂપે સનાતન ધર્મથી જોડાઈ રહે, સનાતન સંસ્કૃતિથી જોડાઈ રહે એના માટે એમને ભગવાન શિવની પ્રતિમા સહિત યંત્ર સહિત ભસ્મ અને માળા અર્પણ કરવામાં આવશે. અને એના પછી એક ગો યજ્ઞનું પણ આયોજન રાખવામાં આવેલ છે. કેમ કે ગાવો વિશ્વસ્ય માતરઃ, ગાય આખા વિશ્વની જ્યારે માતા હોય એટલે ગો યજ્ઞ પણ આપણે કાર્યક્રમ રાખ્યો છે અને ગૌદાનનો પણ મહિમા વધે એના માટે લગભગ 101 ગાયનું દાન પણ વાળીનાથ મંદિરમાં સેવકો દ્વારા અર્પણ થવાનું છે.
આજથી યજ્ઞ પ્રારંભ થયો છે અને સમગ્ર ગુજરાતમાંથી રબારી સમાજના લોકો, જે લોકો યજ્ઞમાં નામ નોંધાવ્યા, બધા લોકો આજે યજ્ઞમાં સવારથી આવી ગયેલા છે, પૂજામાં બેસી ગયેલા છે. પૂજ્ય ગિરિબાપુની જે કથા ચાલે છે એ કથાનું રસપાન પણ રોજ 10 વાગે સવારે ચાલુ થાય છે. આજે બાપુની રજત તુલા 3 વખત થવાની છે. અલગ અલગ દાતાઓ દ્વારા એમની રજત તુલા કરવામાં આવનાર છે. સમગ્ર ગુજરાતમાંથી મોટી સંખ્યામાં રબારી સમાજ અને અન્ય સમાજના લોકો પણ દર્શનાર્થે બહુ મોટી સંખ્યામાં ત્યાં લાભાર્થીઓ આવી રહ્યા છે.
દિલ્હી બેઠક, દિલ્હી બેઠક એટલે અમારે અમિત શાહનું જ આપ્યું છે ખાલી
આપ જાણો છો એમ સમગ્ર ઉત્તર ગુજરાતમાં શિવ મંદિર મોટામાં મોટું છે અને પૂજ્ય બાપુ એટલે કે અમારા બળદેવગીરી મહારાજની જે શ્રદ્ધા હતી, એનું જે સ્વપ્ન હતું એ પૂજ્ય જયરામગીરી મહારાજના આ
દિલ્હી બેઠક માટે, કારણ કે
શાહ અને નરેન્દ્ર મોદી બેઉ બોલીને ગયા છે.
અથાગ પ્રયત્નોથી સમગ્ર સમાજને આ મોટામાં મોટો પ્રસંગ છે અને આ પ્રસંગના કારણે સમગ્ર ગુજરાતમાં, ઉત્તર ગુજરાત માટે જ્યારે કોઈ યાત્રાધામની સર્કિટ હોય ત્યારે આ ઈઠોર ગણપતિમાં ગણપતિજીનું મંદિર, આ ઉમિયા માતાનું મંદિર અને આ મહાદેવનું મંદિર એક આખી ટુરિઝમ સર્કિટ થવાની છે.
દિલ્હીના ભારત મંડપમમાં ભાજપના અધિવેશનમાં બીજા દિવસે કેન્દ્રીય ગૃહમંત્રી